વીરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલમાં ગુરુ અને શિષ્યના સંબંધે લાંચલગાટ લગાડતો કિસ્સો બહાર આવ્યો શિક્ષકે વિદ્યાર્થીની છેડતી કરતા વાલીઓનો હોબાળો વિદ્યાર્થીનીનો વારંવાર હાથ પકડી છેડતી કરતો હતો અને મારી નાખવાની ધમકી પણ આપી હતી મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા હાઈસ્કૂલમાં શિક્ષકે શાળાની જ વિદ્યાર્થીની છેડતી કરી હતી જેના પગલે વાલીઓમાં રોષ ભડક્યો હતો અને શાળા પર हल्ला બોલ કર્યો હતો જો કે સમયસર પોલીસે મામલો થાળે પાડ્યો હતો અને શિક્ષક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી વીરપુરની રણજીતપુરા હાઈસ્કૂલના શિક્ષક પ્રશાંત વિઠ્ઠલ પટેલ રહેવાસી રણજીતપુરા એ વિદ્યાર્થીની છેડતી કરી હોવાના મુદ્દે વાલીઓના ટોળે ટોળા શાળા પર ઉમટી પડ્યા હતા આ વાલીઓએ હોબાળો કરી શિક્ષક પ્રશાંત પટેલને મેથી પાક ચખાવડાનો શરૂ કર્યો હતો આ મામલે પોલીસને જાણ થતાં તુરંત શાળા પર ટીમ પહોંચી હતી અને મામલાને થાળે પાડ્યો હતો આ મુદ્દે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો આખરે પોલીસે વાલીની ફરિયાદ આધારે શિક્ષક પ્રશાંત પટેલ સામે ગુનો નોંધ્યો હતો જેમાં વાલીએ જણાવ્યું હતું કે પ્રશાંત વારંવાર વિદ્યાર્થીની સાથે જબરજસ્તી કરતો હતો અને તું મારી સાથે બોલ અને તું મને ઘરે જઈ મેસેજ કરશે તેમ ધમકાવી ડરાવીને અવારનવાર તેની પાસે જવા માટે પ્રયત્ન કરતો હતો આ ઉપરાંત વિદ્યાર્થીની શનિવારે વહેલી સવારની શાળામાં હોય તે વહેલી સ સ્કૂલે જતી તે વખતે પ્રશાંત કોઈ ન હોવાની તકનો લાભ લઈ વિદ્યાર્થીનો હાથ પકડી તું મારી સાથે બોલીશ નહીં કે મેસેજ નહીં કરે તો જાનથી મારી નાખીશ તલાવડીમાં ફેંકી દઈશ તેવી ધમકી આપતો હતો ત્યારે હાલ તો વીરપુર પોલીસે